મહારાજ વિચરણ કરતાં કરતાં ભુજમાં પધારેલા. તે મહારાજનો ઉતારો ક્યારેક હિરજીભાઈને ઘરે હોય, ક્યારેક ગંગારામ મલને ઘરે ઉતારો હોય. આ બધા ભુજના ભક્તો ભાવિક બહુ. તે મહારાજનો ઉતારો ગંગારામ મલને ઘરે મહારાજ બિરાજમાન હતા અને પછી મહારાજને ફૂલના શણગાર ધરાવ્યા, ફૂલના વાઘાઓ, સુરવાળ ફૂલનો, ડગલી ફૂલની, પાઘ ફૂલની, તોરા ફૂલના, એવા સુંદર સફેદ ફૂલને એવા ગરકાવને એવું તેજ તેજ નીકળે. દર્શન કરવા આવે ને લોકો, જે દર્શન કરે ને એને સમાધિ થઈ જાય. આવું દિવ્ય સ્વરૂપ ધારણ કરી સફેદ ફૂલના વાઘા પહેરી અને ગંગારામ મલને ઘરે મહારાજ બિરાજમાન થયા છે. ત્યારે બાજુમાં રહેતા હતા ગંગાધર ઠક્કર. એ ગંગાધર ઠક્કરના પત્નીનું નામ હતું રાણબાઈ. તે મહારાજના દર્શન કરવા માટે ગંગારામ મલને ઘરે આવ્યા. પંચાંગ પ્રણામ કરીને પગે લાગીને કીધું કે પ્રભુ, મારે માથે બહુ દુઃખ આવ્યું છે, એમ કરીને રડવા માંડ્યા. મહારાજ કે રાણબાઈ, શું તમારે દુઃખ છે? ત્યારે રાણબાઈ કે મહારાજ, મારા ઘરવાળાને અહીંના રાજાએ 2 મહિનાથી જેલમાં પૂર્યા છે અને પ્રભુ 25 કોરી રૂપિયાનો દંડ કર્યો છે. અમે ગરીબ માણા ક્યાંથી અમે ભરીએ? એમ કરીને પંચાંગ પ્રણામ કરીને માંડ્યા રડવા અને ખૂબ પ્રાર્થના કરી કે હે દયાળુ, તમે દયા કરો, મારે ઘરે પણ તમે પગલાં કરો તો મારા ઘરવાળા જેલમાંથી છૂટા થાય. એમ પ્રાર્થના કરીને મહારાજ કે ગંગા રાણબાઈ, કાલે તમારા ઘરવાળા જેલમાંથી છૂટી જશે. બસ આવા મહારાજે આશીર્વાદ આપ્યા. આ બાઈ તો બહુ રાજી થયા, પોતાને ઘરે ગયા અને બીજે દિવસે રાજમાંથી અને જેલમાંથી છોડ્યા. તો ગંગા ઠક્કર ઘરે આવ્યા એટલે બીજે દિવસે દર્શન કરવા માટે આવ્યા કે પ્રભુ, મારે ઘરે પધરામણી કરો. પછી કે મારા ઘરવાળા જેલમાંથી છૂટી ગયા, પ્રભુ તમે કૃપા કરી હવે મારે ઘરે પધરામણી કરો. મહારાજે એને ઘરે બીજે દી પધરામણી કરી, ઢોલિયો ઢાળ્યો છે, મહારાજનું પૂજન કર્યું છે, હાર પહેરાવ્યો, આરતી ઉતારી અને પછી મહારાજને 12 શ્રીફળ, એક કોથળો ભરીને 12 શ્રીફળ ભેટ મૂક્યા અને પગે લાગ્યા. પછી વાત કરી કે પ્રભુ, તમારી કૃપા થઈ, મારા ઘરવાળા જેલમાંથી છૂટી ગયા, તમે બહુ અમારી રક્ષા કરી, પણ પ્રભુ 25 કોરી દંડ કર્યો છે, એ કેમ ભરશું એમ? મહારાજ કે રાણબાઈ, તમે અમને ભેટ કેટલા શ્રીફળ મૂક્યા? કે મહારાજ 12. તો મહારાજ કે 12,000 કોરી માફ થશે, 12,000 કોરી. અને તમે પ્રાર્થના બહુ કરો છો ને એટલે 1000 કોરી એની, એમ 13,000 કોરી માફ કરશું. બસ.
તો રાણબાઈ કે મહારાજ તો હજી બીજા નાળિયેર લઈ આવું? મહારાજ કે હવે હાલે નહીં, પહેલાં લાવ્યા હોત તો થાત. કેટલી મહારાજે રક્ષા કરી, એવા ભક્ત રક્ષક ભગવાન છે. હવે એ વખતે એક કોરીના 1000 શ્રીફળ આવતા હતા, એક કોરીના 1000 શ્રીફળ, એવી 13,000 કોરી મહારાજે માફ કરી. મહારાજ કે 12,000 કોરી તો તમારે ભરવી જ પડશે. કેટલી બધું મહારાજે માફ કર્યું. આપણે ભગવાનને એક વેત નમીએ ને ભગવાન આપણને એક હાથ નમવા તૈયાર છે. આપણે ભગવાનને એક કણ આપીએ ને તો ભગવાન આપણને એક મણ આપવા તૈયાર છે. આપણે ભગવાનની સામે એક ડગલું હાલીએ ને તો ભગવાન આપણી સામે 1000 ડગલા હાલવા તૈયાર છે. એવા દયાળુ અને એવા ભક્ત રક્ષક ભગવાન કે જેણે આ ગંગાધર ઠક્કરની અને રાણબાઈની કેવી કેવી રક્ષા કરી, એવા ભક્ત રક્ષક ભગવાનના ચરણમાં કોટી કોટી વંદન.